બોટાદ જિલ્લાના આંગણવાડી બહેનોએ પડતર પ્રશ્નોને લઈને ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. બોટાદના ભારતીય મજદૂર સંઘ દ્વારા આંગણવાડી બહેનોને સાથે રાખીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભારતીય મજદૂર સંઘ દ્વારા આપેલા આવેદનપત્રમાં છેલ્લા 6 માસથી ગરમ નાસ્તાના બિલની ચૂકવણી કરાઈ નથી, 1.5 વર્ષથી ઇન્સેન્ટિવ બાકી છે તેમજ અન્ય બાકી રકમના પ્રશ્નોને લઈને આવેદનપત્ર પાઠવીને તાત્કાલિક ધોરણે નિરાકરણ થાય તેવી માંગ કરાઈ છે. જો તેમની માંગ પૂરી નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
जिंदाबाद।
बीएमएस जिंदाबाद।
देश के हित में करेंगे काम।
હા, મારું નામ રામાનુજ નૈનાબેન છે. અમારે મેડમને એટલા માટે આવેદનપત્ર આપવું પડ્યું કે અમારા 6 માસથી ગરમ નાસ્તાના બિલના ચૂકવણા નથી થયા, અમારો 1.5 વર્ષનો ઇન્સેન્ટિવ બાકી છે, પ્લસ અમારા જે બ્લાઉઝની સિલાઈના પૈસા બાકી છે. એટલે આવા બધા અમારા જે નાણાકીય પ્રશ્નો છે, અમે નાના કર્મચારીઓ છે, અમે કેટલો ટાઈમ અમારું પોતાનું ખર્ચ રોકાણ કરી શકીએ? એટલે જેમ બને એમ અમને અમારું આટલું બધું પેન્ડિંગ નહીં રાખતા જલ્દીથી ચૂકવણું થાય.
સમીરભાઈ જોશી. આજના આવેદનમાં મુખ્ય વિષય એવો છે કે આંગણવાડીના જે વર્કર અને હેલ્પર બહેનો છે, એમના પ્રાણ સમા પ્રશ્ન ગણી શકાય એવા એમને મરી મસાલાના બિલ, ઇન્સેન્ટિવ કામગીરીના બિલ, મોબાઈલના બિલ, એમના પગાર વધારાની બાબત, એમના સમયની બાબત, વેકેશનની બાબત, એવા લગભગ 7થી 8 પ્રશ્નોની અત્યારે અમે માંગણી મૂકી છે કે એની અંદર બહેનોને તમે ન્યાય આપો, તમે વેકેશન બેયને સાથે આપો, સમય ઓછો કરો, પગારમાં જે વિસંગતતા છે એ દૂર કરો અને ખાસ કરીને મરી મસાલાના બિલ, ઘણી જગ્યાએ એવું છે કે તેલ આપતા નથી. તેલની અંદર એવું કહેવામાં આવે છે કે તમે દાતા ગોતો, તો કાયમી ધોરણે કોઈ દાતા ન મળી શકે. એટલે આવી બધી જે નાની નાની બાબતો છે એ બાબતોને લઈ અને આજે અમે આવેદન આપ્યું છે અહીંયા.
બી ચુડાસમા, ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશનો વાઇસ પ્રેસિડેન્ટ અને બોટાદ જિલ્લા ભારતીય મજદૂર સંઘનો પ્રભારી. આપ જાણો છો એમ ભારતીય મજદૂર સંઘ હંમેશા સ્ત્રી સશક્તિકરણ અને શ્રમિકોનો અવાજ ઉઠાવતો રહ્યો છે. અમે છેલ્લા 6 મહિનાથી ભારતીય મજદૂર સંઘ સરકાર સમક્ષ માંગ કરી રહ્યું છે કે અમારી બહેનો આંગણવાડી, ખાસ કરીને આંગણવાડીની બહેનો ખૂબ જ પેનિક થઈ રહી છે. શારીરિક, માનસિક અને આર્થિક રીતે ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. વારંવાર અમે પ્રયાસ કર્યો, સરકારને રજૂઆત કરી કે સમય આપો, હજી સુધી સમય ન ફાળવતા સમગ્ર ગુજરાતમાં કલેક્ટર કચેરીએ જઈ આવેદનપત્ર આપવાનો ભારતીય મજદૂર સંઘે જે આહવાન કર્યું છે એ મુજબ આજે બોટાદ જિલ્લાથી સમગ્ર ગુજરાતમાં આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કર્યો છે અને 1 લાખ આંગણવાડી કર્મચારીઓ બહેનો જે પેનિક થઈ રહી છે એનો અવાજ ઉઠાવવાનો પ્રયાસ છે. સરકારને આગાજ કરીએ છીએ કે સમયસર ચેતી જાય. સ્ત્રી હંમેશા સહન કરવાવાળી હોય છે, જ્યારે સહન કરતાં કરતાં બહાર નીકળે ત્યારે દુનિયા બાળી નાખવાની પણ એની તેવડ હોય છે. આપ જોઈ રહ્યા છો.